નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે મિત્રો હાલમાં જ આ યુવકનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ મિત્રો, આ યુવક છે તે મિત્રો 5 કલાકથી પાણીમાં સૂતો હતો અને મિત્રો ત્યાંના લોકોને એવું લાગ્યું કે મિત્રો કોઈ લાશ પડી છે. મિત્રો, જ્યારે પોલીસને બોલાવે અને પોલીસે જ્યારે યુવકને બહાર કાઢવામાં આવે ત્યારે યુવક ઊભો થઈ ગયો હતો અને કહ્યું હતું કે આ જોરદાર ગરમી પડી રહી છે એટલે હું પાણીમાં સૂતો હતો. તો મિત્રો, આ સમગ્ર વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, તમે પણ જો સમગ્ર વિડીયો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી, મિત્રો ચેનલ પર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, વિડીયોને શેર પણ કરજો તો બીજા લોકો જોઈ શકે. અને મિત્રો, તમે આ યુવક માટે શું કહેવા માંગો છો ખાસ કમેન્ટમાં જણાવી દેજો.
ఈ చల్లదనానికి ఎండకు చేయలేక పనికి ఓడిపోయి వచ్చిన సార్. పనికి పోయి ఓడిపోయి వచ్చిన, గెలవలేక.
ఆ? ఏంది? ఏమంటావు? ఏం చేసావు?
10 రోజుల నుంచి గనేట్ చేత నాతో గట్టించి నా కష్టం దోచుకొని గనేట్ రాయకట్టుడు
గ్రానైట్. గ్రానైట్ రాయ్, గ్రానైట్ రాయ్.
నాకు అంటే డబ్బులు ఇచ్చారు, కానీ శ్రమ.